બનાસકાંઠા જિલ્લામાં આજે પણ પરંપરા જાળવી રહ્યા હોવાનું આવ્યું સામે. કાંકરેજના મંડાલા ગામે વરલાજા ગાડું લઈને ચાલ્યા પરણવા. મંડાલીથી ઝાંખેલ જાન પરંપરાગત જૂની પરંપરા મુજબ ગાડામાં નીકળી જાન. બળદગાડું શણગારી વરલાજા ગાડામાં થઈ સવાર નીકળ્યા. બળદગાડામાં જાણ નીકળતા લોકો નિહાળવા ઉમટ્યા. એક તરફ હેલિકોપ્ટર ગાડીઓનો કાફલો તો બીજી તરફ પરંપરાગત બળદગાડામાં જાન નીકળતા ખર્ચનો પણ થઈ રહ્યો છે બચાવ.
અમારા ગામ માંડલાથી આજે બ- બળદગાડામાં જીવણભાઈ જામાભાઈ જીવણભાઈ જેતાભાઈ સાપરિયાના પુત્ર હિતેશ કુમારની જાન જાખેલ ગામે લઈને અમે નીકળ્યા છીએ. જૂની પરંપરાગત જે અ, જે જૂનો રિવાજ હતો એ પ્રમાણે ચાર બળદગાડા સાથે અમે નીકળી રહ્યા છીએ.
કરવામાં આવ્યું.
અમારા ગામમાં જે જાન આવી છે, જૂની અમારી પરંપરાની મોડનવાળા અમારા હગાવાલાએ અમારી ઇજ્જત માટે અમારા ગામમાં જે બળદગાડા લઈને આવ્યા, એ અમારા ગામમાં આવ્યા. માવજીભાઈ મેવાભાઈએ એમનું ફૂલ સ્વાગત કર્યું, ફૂલથી વધારી બધાને લીલી ઘાસચારો કર્યો અને અમારા ગામમાં આવી રીતે બળદગાડેથી જાન લઈને આવ્યા છે, એના માટે અમે ખૂબ રાજી છો. અને અમારા ગામમાં જૂનો ઇતિહાસ આ થાવો, આવું કામ બધા કરે એના માટે અમે પણ ખૂબ રાજી છો અને બધાએ આવું ખર્ચ બચી જાય અને આ પરંપરા જાળવો એવી રીતે મારી હવને નમ્ર વિનંતી છે.